મહારાજ ગમે એટલી પ્રવૃત્તિ કરાવતા તો પણ એક પડખે પુરત પુસ્તક નિરંતર રાખતા ને હરે હરે કહેતા, હરે હરે કરતા, તે આપણને શીખવતા. અને મહારાજે કહ્યું હતું જે કેટલાક મોટા મોટાને તો પ્રવૃત્તિમાં ન ભળવું, કેમ જે પૂર્વે ઋષિ પ્રવૃત્તિમાં ભેળા તે આહનિક ભૂલી ગયા હતા. પછી વળી કોઈક વૃદ્ધ પાસેથી શીખ્યા ને તે પછી શાસ્ત્ર કર્યા. સ્વામીની વાતો, ગુણાતીતાનંદ સ્વામીની વાતો, પ્રકરણ ત્રીજું ને સોળમી વાત પૂર્ણ થઈ. મહારાજ કહેતા જે ભેંસું, ગાયું, બકરા આદિકના ટોળામાં એક ચારનારો હોય તે પોતે એમ સમજે આ સર્વે પશુ છે અને હું મનુષ્ય છું. એમ ભગવાનના ભક્તને સમજવું છે વિમુખ સર્વે પશુ છે અને હું ભગવાનનો ભક્ત મનુષ્ય છું. ભગવાનના ભક્તનો અવગુણ આવે ત્યારે તેમાં ગુણ હોય તે વિચારવા, તો તે અવગુણ ટળી જાય. જેમ પાંચ લાડવા આવ્યા હોય તે સામા પસાસ આવે તો તેને હઠાવી દે, તેમ ગુણ તો ઘણાય હોય તે વિચારવા, તો દોષ થોડા હોય તે ટળી જાય, ને જો દોષ ઝાઝા હોય તો સત્સંગમાં રહેવાય નહીં. ને જીવને બળ પામવાનો હેતુ તો સત્સંગ જ છે. તે જેમ ખાય તેમ બળિયો થાય, તેમ એક તો આ બધાય મંદિર કરે ને સત્સંગમાં ન રહે, ને એક તો એક ઈંટ પણ ન લીધી હોય ને સત્સંગમાં રહે, એમ સમજણમાં રહ્યું છે. ને ઉતરતાને સંગે તે ઉતરતો ઉતરતો ઉતરી જાય. જેમ બ્રાહ્મણ હતો તે ઢેઢડી સારું ઢેઢ થઈ ગયો તેમ થાય. ગુણાતીતાનંદ સ્વામીનું પ્રકરણ ત્રીજું અને અઢારમી વાત પૂર્ણ થઈ. આ મેળિયું મળી છે તે સારું સારું ખાવા મળે છે કે માન મળે છે ઇત્યાદિક મનુષ્ય દેહનું ફળ નથી, તે તો વિમુખને પણ મળે છે. માટે મનુષ્ય દેહનું ફળ તો સારાનો સંગ ને સ્વભાવ ટળે એટલું જ છે. ગુણાતીતાનંદ સ્વામી પ્રકરણ ત્રીજું અને ઓગણીસમી વાત પૂર્ણ થઈ. એક કામમાં જીવ થાકી જાય માટે ફરતું ફરતું કરવું તે શું? જે કથા વાર્તા સાંભળવી, વાંચવું, ધ્યાન કરવું, નામ રટણ કરવું, એ આદિકમાં થાક લાગે ત્યારે બીજું કરવું. નિકર મૂંઝવણ થાય ને મન જીવને મૂંઝવે એવું છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ ત્રીજું અને વીસમી વાત પૂર્ણ થઈ.